તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું કે હવે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, ગુજરાતની અંદર ઠંડી કેવી જોવા મળશે, ધુમ્મસ કે વરસાદનો રાઉન્ડ આવશે કે નહીં, તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે શું આગાહી વ્યક્ત કરી છે તેના વિશે પણ આજના વિડીયોની અંદર અપડેટ મેળવવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર જાન્યુઆરીની ચોવીસમી તારીખ સુધી કેવું હવામાન રહેશે તે અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માવઠા બાદ આકરી ઠંડી જોવા મળશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. એટલે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન, કારણ કે માવઠા પડ્યા બાદ ગુજરાતની અંદર કડકડતી ઠંડી જોવા મળી શકે છે. ઉત્તર ભારતમાં આજે ઠંડીનું મોજું વધુ તીવ્ર બની શકે છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીના જણાવ્યા મુજબ બે પશ્ચિમી વિક્ષેપ ઝડપથી આ પ્રદેશ તરફ આગળ વધી રહ્યા છે, જે આજે ઓગણીસ જાન્યુઆરીથી ઠંડીમાં વધારો કરતો જોવા મળવાનો છે. આજે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન સાતથી લઈને નવ ડિગ્રી તાપમાન વચ્ચે રહેવાની શક્યતાઓ છે, જ્યારે મહત્તમ તાપમાનની વાત કરીએ તો ચોવીસથી લઈને છવ્વીસ ડિગ્રી વચ્ચે જોવા મળી શકે છે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ આવી સ્થિતિ જોવા મળી શકે છે. અહીં ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે અને ઠંડીની લહેર અને દ્રશ્યતામાં પણ ઘટાડો થવાની શક્યતાઓ છે. વિઝિબિલિટી પણ ઘટતી જોવા મળી શકે છે. આઈએમડીએ ઓગણીસથી લઈને એકવીસ જાન્યુઆરી સુધી આ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ તેમજ ઠંડીનો દિવસ અને ઠંડીની લહેરની ચેતવણી પણ જાહેર કરી છે. વાત કરીએ તો મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વેધર રિપોર્ટ મુજબ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમી પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો વાત કરીએ તો આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાન ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. ત્યારબાદ આ પ્રદેશમાં કોઈ પણ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્ર કચ્છ સહિત ગુજરાતમાં અને દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહ્યું હતું. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે. બાકીના પ્રદેશમાં કોઈપણ મોટો ફેરફાર થયો નથી. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે વધુ રહ્યું છે. હવામાન વિભાગે વધુ માહિતી આપી છે. બેથી ત્રણ દિવસ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી શકે છે. હાલ માવઠાની શક્યતાઓ નહિવત જણાઈ રહી છે. રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. ગઈકાલે પણ મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળો આવતા જોવા મળ્યા હતા. રવિવારે અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો દેખાયો હતો. અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ સર્જાયું હતું. ત્યારબાદ વાત કરીએ તો આગામી એકવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની પણ શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આકાશની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.
એક સિસ્ટમની અસરના કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોની અંદર માવઠું પડવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. માવઠાની સાથે ઠંડીનું જોર પણ વધવાની શક્યતાઓ છે. નિષ્ણાતો માને છે કે વરસાદ બાદ ફરી એકવાર રાજ્યમાં કોલ્ડ વેવ એટલે કે તીવ્ર ઠંડીનું મોજું ફરી વળે તેવી પણ શક્યતાઓ છે. વરસાદી વાતાવરણ દૂર થયા બાદ આકાશ સાફ થશે ત્યારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી માટે લોકોને પણ તૈયાર રહેવું પડશે. તો આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરીએ, જેમના જણાવ્યા મુજબ બાવીસ જાન્યુઆરી બાદ હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી શકે છે. પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને લો પ્રેશરની અસર ગુજરાત પર પડશે. તેની અસર હેઠળ પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બાવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરી દરમિયાન હવામાન સતત બદલાતું રહેશે, જેમાં ખાસ કરીને ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરીએ તેની અસર વધુ જોવા મળશે. પશ્ચિમી વિક્ષેપના કારણે રવિ પાક પર વિપરીત અસર થવાની પણ શક્યતાઓ છે, જેથી ખેડૂતોને સાવચેતી રાખવાની જરૂર રહેશે. જો કે પચીસ જાન્યુઆરી બાદ પશ્ચિમી વિક્ષેપની અસર ઘટશે ત્યારે ફરીથી ઠંડીમાં વધારો થવાની શક્યતાઓ છે. આ સાથે ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ફરી એક વખત આકરી ઠંડી પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે તે મુજબ ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે ફરી એક વખત હવામાનમાં પલટો આવી શકે છે. આ સાથે મિત્રો, વલસાડના ભાગોમાં પણ ઠંડી રહેશે. સિઝનનો સ્ટ્રોંગ પશ્ચિમ વિક્ષેપના કારણે રાજસ્થાનના ભાગો છે, ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ચોવીસ અને પચીસ તારીખમાં તેની અસર આવી શકે છે. એમજીઓ અને લાલ નીનોની અસર સમુદ્રમાં પેરામીટરોની સક્રિયતા જોવા મળી શકે છે. પશ્ચિમી વિક્ષેપ મર્જ થતાં સાબરકાંઠા છે, અમદાવાદ છે, ગાંધીનગરના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની પણ શક્યતાઓ છે. એટલે કે ગુજરાતના વાતાવરણમાં જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે.